નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેરના વરતેજ ગામમાં પરશોત્તમ રૂપાલા વિરુદ્ધ વિરોધ પ્રદર્શન. ભાવનગર શહેરના વરતેજ ગામમાં રૂપાલાની ટિકિટ પાછી ખેંચો એ બાબતમાં વરતેજના ગામ લોકોએ હિન્દુ મુસલમાન એક થઈને આંદોલન કર્યું હતું. આ આંદોલનમાં કેટલાક લોકો જોડાયા હતા અને પરશોત્તમ રૂપાલાનો વિરોધ કર્યો હતો. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
તમારું નામ?
બળદેવ સોલંકી.
શું કાર્યક્રમ હતો આજે?
આજ રોજ જે પરસોત્તમ રૂપાલાએ બેનું દીકરીઓ વિશે બફાટ કર્યો છે તેના વિરોધમાં વરતેજ ગામની અંદર સ્વયંભૂ બંધ પાડેલું હતું. આવનારા દિવસોની અંદર જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થઈ ત્યાં સુધી આ ગામની અંદર, વરતેજ ગામમાં કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાને પ્રચાર અર્થે પ્રવેશ બંધી છે. આવનારા દિવસોની અંદર જો ટિકિટ રદ નહીં થાય તો ચોક્કસપણે ઉગ્ર આંદોલન થશે.